ભારત-UAE લશ્કરી કવાયત 'ડેઝર્ટ સાયક્લોન-II' સંપન્ન, અબુધાબીમાં બંને દેશોના જવાનોએ રણયુદ્ધનું કૌશલ્ય દાખવ્યું.
યુનાઇટેડ આરબ અમીરાતના અબુધાબી સ્થિત અલ હમરા ટ્રેનિંગ સિટી ખાતે આયોજિત ભારત અને યુએઈ વચ્ચેની સંયુક્ત લશ્કરી કવાયતે ડેઝર્ટ સાયક્લોન-2નું આજે એક ભવ્ય સમાપન સમારોહ સાથે સમાપન થયું છે. 18થી 30 ડિસેમ્બર 2025 દરમિયાન ચાલેલી આ સઘન તાલીમમાં ભારતીય સેના અને યુએઈ લેન્ડ ફોર્સિસના જવાનોએ ખભેથી ખભા મિલાવી યુદ્ધ કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. આ દ્વિપક્ષીય કવાયતની આ બીજી આવૃત્તિ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય બંને દેશોની સેનાઓ વચ્ચે પરસ્પર વ્યાપારિક સમજ અને આંતર કાર્યક્ષમતામાં વધારો કરવાનો હતો. 12 દિવસ સુધી ચાલેલી આ કવાયત દરમિયાન બંને દેશોના સૈનિકોએ રણ વિસ્તારમાં આતંકવાદ વિરોધી કામગીરી, શહેરી યુદ્ધ કૌશલ્ય અને જટિલ લશ્કરી વ્યૂહરચનાઓનો સંયુક્ત અભ્યાસ કર્યો હતો. આ તાલીમમાં અત્યાધુનિક શસ્ત્રો અને ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનાથી બંને સેનાઓને એકબીજાની શ્રેષ્ઠ પદ્ધતિઓ સમજવાની તક મળી હતી. લશ્કરી નિષ્ણાતોના મતે આ પ્રકારના સંયુક્ત અભ્યાસથી આધુનિક યુદ્ધના પડકારો સામે લડવાની ક્ષમતામાં અનેક ગણો વધારો થયો છે અને સૈનિકોના મનોબળને નવી ઊંચાઈ મળે છે. સમાપન સમારોહમાં બંને દેશોના વરિષ્ઠ લશ્કરી અધિકારીઓએ આ કવાયતને અત્યંત સફળ ગણાવી હતી. આ દ્વિપક્ષીય લશ્કરી સહયોગ ભારત અને યુએઈ વચ્ચેના ગાઢ બનતા સંરક્ષણ સંબંધો અને વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવે છે. અધિકારીઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ સંયુક્ત કવાયત પ્રાદેશિક શાંતિ, સુરક્ષા અને સ્થિરતા જાળવવા માટેની બંને રાષ્ટ્રોની સહિયારી પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ સફળ આયોજન બાદ આગામી સમયમાં બંને દેશો વચ્ચે સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીના આદાન પ્રદાન અને સંયુક્ત તાલીમના વ્યાપમાં વધુ વધારો થવાની સંભાવના છે.